જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. આપણે આજે વાત કરવાની છે નવા વરસાદી રાઉન્ડની. આગળના વિડીયોમાં આપણે જેમ કહ્યું હતું કે ચોવીસ તારીખે થોડા સિસ્ટમના રૂટ બાબતે ફાઇનલ અપડેટ થશે. અત્યારે જે કંઈ છે તે પચાસ પચાસ ટકા ગણીને ચાલવું અને એ પ્રમાણે જ જોવા મળ્યું છે, કારણ કે અત્યારે આગળની જે સિસ્ટમ હતી તે પણ થોડી ઉપર તરફ ગઈ હતી અને હાલ ચોમાસું ધરી પણ ગુજરાત અથવા રાજસ્થાન ઉપર નથી, થોડી ઉત્તર તરફ છે, એટલા માટે થઈ અને આપણે એમ આશા રાખી શકીએ કે કોઈ સિસ્ટમ છે ડાયરેક્ટ ગુજરાતને અસર કરતા ના રહે. હવે વાત કરવાની છે સિસ્ટમની અંદર શું ફેરફાર થયો છે, તેના રૂટની અંદર કેટલો ફેરફાર થયો છે અને તેના કારણે શું અસર ગુજરાત ઉપર તેની થઈ શકે તેના વિશેની. તો સૌથી પહેલાં ગુજરાતના એક આગાહીકાર ભાવિકભાઈ વઘાસિયા, એમના દ્વારા જે માહિતી આપવામાં આવી હતી કે સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં નિર્માણ પામ્યા પછી શરૂઆતનો જે તેનો રૂટ છે તે થોડો પૂર્વ તરફનો હશે, એટલે કે ભારતથી દૂર જતી હોય એવું દેખાશે. ત્યાર પછી ફરીથી તે જમીની ભાગોમાં આવશે અને એવું જ થયું છે. સિસ્ટમ છે થોડી પહેલાં પૂર્વ દિશામાં ફંટાઈ અને ત્યાર પછી જમીની ભાગો ઉપર આવે છે, એટલે કે આવી ગઈ છે એમ કહી શકાય. અત્યારે તેના જે આઉટર ક્લાઉડ છે એ ઘણા બધા અંદર શરૂઆતથી જ હતા અને અત્યારે પણ છે, અને હવે સિસ્ટમ હાલની પોઝિશનની વાત કરીએ તો જમીની લેવલ ઉપર તે આવી ગઈ છે. હવે વાત કરવાની છે આગળ તેની મુવમેન્ટની. તો આગળ જે છે તે આપણે ગુજરાતને કહ્યું હતું કે ગુજરાત ઉપરથી જો પસાર થાય, અરબ સાગરની અંદર જાય તો જ વધુમાં વધુ ફાયદો ગુજરાતને થઈ શકે, બાકી એવું બની શકે તેમ છે નહીં. જેમ આગળ પણ એક સિસ્ટમ છે તે આપણે જોયું હતું તો તે ઉત્તર ભારત તરફ ગઈ હતી અને ફરીથી આ સિસ્ટમ પણ ઉત્તર ભારત તરફ જાય છે, પણ ગુજરાતના કાંઠા સુધી આવે છે, એટલે કે ગુજરાત અને મધ્ય મધ્યપ્રદેશના કાંઠા સુધી આવતી દેખાઈ જ રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળવાનો છે. વરસાદ બાબતે કોઈ જ જાતનો ફેરફાર હાલ દેખાઈ રહ્યો નથી. આપણે વરસાદ બાબતે જે અપડેટ આપી હતી તે આગળના જે વિડીયોમાં એ પ્રમાણેની અકબંધ છે કે પાંચ ઇંચથી ઉપરના વરસાદ અથવા એવરેજ પાંચ ઇંચ જોવા મળશે, ક્યાંય પાંચ ઇંચથી થોડા ઓછા અને ક્યાંય પાંચ ઇંચથી થોડો વધારે. ગુજરાતની અંદર એવરેજ પાંચ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. વાત કરીએ વરસાદની તો વરસાદના વિસ્તારોની અંદર થોડો ઘણો અંદાજ અત્યારે આવી શકે છે. આપણી આ અપડેટ છે તે સિત્તેર ટકા ફાઇનલ ગણી અને તમારે કામકાજ કરવાના છે. ગુજરાતની અંદર હજી પણ જે ઝાપટા ચાલુ છે, રેડા ચાલુ છે, જેમ અગાઉના વિડીયોમાં આપણે નવી ચેનલ પર કહ્યું હતું કે સંપૂર્ણપણે વરાપ નહીં મળે, આંશિક વરાપ જેમ આગળ મળી એવી જ રીતે અત્યારે પણ આંશિક વરાપ જ મળશે. એટલે હજી પણ આ રેડા ઝાપટા આજની તારીખમાં ચાલુ છે, આવતીકાલે પણ ચાલુ રહેશે.
છવ્વીસ તારીખે પણ ચાલુ રહેશે અને છવ્વીસ તારીખથી મોડી રાત્રે અથવા સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાત ઉપર નવી સિસ્ટમની અસર શરૂઆત થઈ જશે, જેના કારણે દાહોદ, પંચમહાલનો જે વિસ્તાર છે, પૂર્વ સરહદ વિસ્તાર છે, ખેડા, મહીસાગર, આ જે જિલ્લાઓ છે તેની અંદર સૌથી પહેલાં અસર જોવા મળશે અને સૌથી વધુ અસર જોવા મળશે. તેનાથી પણ થોડી વધુ અસર જોવા જઈએ, જેમ આપણે અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે આ વખતે અરબ સાગર આ સિસ્ટમને પૂરો સપોર્ટ કરશે અને જેના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પણ સારા વરસાદ જોવા મળશે. સૌથી વધુ વરસાદની આપણે અંદાજ આપીએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, નર્મદા, વલસાડ, સુરત આ જે જિલ્લાઓ છે તેની અંદર પાંચ ઇંચથી વધુ વરસાદ જોવા મળશે. અમુક સેન્ટરોની અંદર દસ ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી શકે. જે વિસ્તારની અંદર અરબ સાગરનો સપોર્ટ થોડો વધુ મજબૂત મળી શકે તે વિસ્તારની અંદર આ આંકડો દસ ઇંચ સુધી પણ પહોંચી શકે છે, જેનો સમય છે સત્યાવીસ તારીખ, સત્યાવીસ જુલાઈથી ચાર પાંચ ઓગસ્ટ સુધીનો. અને ત્યાર પછી પણ મિત્રો વરસાદ ચાલુ રહેશે, વરસાદ ત્યાર પછી પણ બંધ નહીં થાય. ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયા સુધી આપણે અંદાજ મૂકવાનો કે વરસાદ ચાલુ રહી શકે છે. વાત કરવાની છે બીજા વિસ્તારોની, તો મધ્ય ગુજરાત છે, જેમાં બોટાદ છે, ખાસ સુરેન્દ્રનગર છે, અમદાવાદ, આ જે જિલ્લાઓ છે તેની અંદર પણ પાંચ ઇંચ આસપાસના વરસાદ જોવા મળી શકે છે. ભાવનગરની અંદર પણ પાંચ ઇંચ આસપાસના વરસાદ જોવા મળી શકે છે. બીજા સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો સૌથી વધુ અસરની આપણે વાત કરી, જેમ દક્ષિણ સૌરાષ્ટ્ર એમ દક્ષિણ ગુજરાત, અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પણ ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢ જિલ્લો, આ બે જિલ્લાઓ અને પોરબંદર જિલ્લાને થોડો ઘણો ભાગ ગણીએ તો એ જિલ્લાઓની અંદર પણ પાંચ ઇંચથી વધુ વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમનો સંપૂર્ણપણે સમય પૂરો થઈ ગયા પછી, આજે વરસાદી રાઉન્ડનો સંપૂર્ણ સમય પૂરો થઈ જાય ત્યાં સુધીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ જોવા મળી શકે છે આ જિલ્લાઓની અંદર. ત્યાર પછીની વાત કરીએ તો દ્વારકા, જામનગર અને રાજકોટ જિલ્લો છે, મોરબી જિલ્લો છે, તો આ જે થોડો મધ્ય અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં બીજા કરતાં થોડો ઓછો વરસાદ જોવા મળી શકે છે. વધુ વરસાદની અંદર કોઈ ઘટ આ વિસ્તારોની અંદર જોવા નહીં મળે, પણ થોડો ઘણો તેની અંદર નબળો રહી શકે છે. જેમાં ખાસ જામનગર જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, થોડો ઘણો એ વિસ્તારની અંદર થોડી ઓછી મજબૂત સિસ્ટમનો અસર જોવા મળે. ત્યાર પછી વાત કરીએ કચ્છની, તો કચ્છના દક્ષિણ એટલે કે દરિયાકાંઠાના વિસ્તારો છે, અંજાર, મુન્દ્રા, માંડવી, કંડલા, આ જે વિસ્તારો છે તેની અંદર પણ જેમ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે અસર તેવી જ જોવા મળશે. કદાચ પાંચ ઇંચ સુધીના આંકડાઓ ન જોવા મળે, પણ તેની આસપાસનો થોડો ઘણો આંકડો એ વિસ્તારોની અંદર પણ આવી શકે છે. જેમ આપણે અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે જો કોઈ ભાગ બાકી રહી જાય વરસાદ બાબતે તો તે પશ્ચિમ કચ્છ છે, જેને ખાસ અત્યારે આપણે વાત કરીએ તો પશ્ચિમ કચ્છનો ભાગ છે, જેમાં નલિયાથી છેક બન્ની સુધીનો એક આખે આખો વિસ્તાર છે તે કદાચ થોડા ઓછા વરસાદ અથવા સામાન્ય રેડા ઝાપટા સુધીની અસર એ વિસ્તારની અંદર જોવા મળે. વાત કરવાની છે ઉત્તર ગુજરાતના વિસ્તારોની, તો જે પૂર્વ સરહદ વિસ્તારને લાગુ વિસ્તાર છે ઉત્તર ગુજરાતનો, મહેસાણા જિલ્લો છે, હિંમતનગર આસપાસનો વિસ્તાર, મોડાસા, સાબરકાંઠા જિલ્લો, બનાસકાંઠાનો થોડો ઘણો ભાગ, એ પણ પાંચ ઇંચ વરસાદ અથવા તેનાથી ઉપરના વરસાદ એક બે સેન્ટરોની અંદર જે સરહદ વિસ્તારને લાગુ છે, પૂર્વ સરહદ વિસ્તાર ખેડા, મહીસાગર આ જિલ્લાઓને લાગુ વિસ્તાર છે તેની ત્યાં પણ પાંચ ઇંચ આસપાસનો વરસાદ અથવા તેનાથી વધુ વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીની વાત કરીએ તો એ છે કચ્છનો રણ ભાગ અને ખાસ કરીને બનાસકાંઠાનો જે વિસ્તાર, ઉત્તર અને પશ્ચિમ વિસ્તાર બનાસકાંઠાનો અને ખાસ કચ્છનો અને બનાસકાંઠાની સરહદ વિસ્તાર, જેમાં સાંતલપુર, પાટણ જિલ્લો છે રા અને બનાસકાંઠાના જે તાલુકાઓ છે પશ્ચિમમાં, તો તેની અંદર અસર ફરીથી થોડી નબળી જોવા મળી શકે છે. એક બે ઇંચ, ત્રણ ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે, પણ એ વિસ્તારોની અંદર સંપૂર્ણપણે વરસાદ હોય એટલે કે સાર્વત્રિક વરસાદ હોય એવું નથી દેખાઈ રહ્યું. કચ્છનો જે મધ્ય ભાગ છે અને ઉત્તર ભાગ છે તેની અંદર પણ ખૂબ સારા વરસાદની શક્યતા રહેલી છે, પણ તેની અંદર પણ સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો નથી. સિસ્ટમના રૂટ બાબતે આપણે સિત્તેર ટકા કહ્યું છે, જેમ પચાસ ટકા આપણે આગળ અપડેટ આપી હતી એવી જ રીતે હજી પણ ફેરફાર થવાની સો ટકા શક્યતા રહેલી છે. હજી પણ થોડો ઘણો ફેરફાર થશે અને જેવો ફેરફાર થશે તો આપણે જે નબળા વિસ્તારો કયા, જેમાં કચ્છનો ઉત્તર ભાગ છે, મધ્ય કચ્છ ભાગ છે અને પશ્ચિમ ભાગ છે, સાથે બનાસકાંઠાનો ઉત્તર તરફનો ભાગ છે, તેની અંદર વરસાદના પ્રમાણ બાબતે થોડો ઘણો ફેરફાર જોવા મળી શકે છે. અને આ વિસ્તારોની અંદર વરસાદ બાબતે થોડો વધારો થશે તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર થોડો ઘટાડો થશે, જે આપણે અંદાજ મૂક્યો છે એ પ્રમાણે. હજી પણ આ ફાઇનલ અપડેટ જેવું નથી, પણ તમે સિત્તેર ટકા આ અપડેટ ફાઇનલ છે એવું ગણીને કામ તમારે કરવાનું રહેશે, કારણ કે અત્યારે જે છે મોડેલોની અંદર ખૂબ મત મતાંતર ચાલી રહ્યો છે. સાથે બીજું કે ઘણી બધી સિસ્ટમના રૂટ બાબતે ખૂબ મત મતાંતર ચાલુ છે. આ છે આજની માહિતી. કોઈ જાતની ચિંતા કરવા જેવી નથી. કચ્છ, સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળશે અને એક સાર્વત્રિક સારા વરસાદનો રાઉન્ડ પણ જોવા મળશે એવું સંપૂર્ણપણે દેખાઈ રહ્યું છે. જુલાઈ મહિનાનો આ છેલ્લો રાઉન્ડ અને શ્રાવણ મહિનાનો આ શરૂઆતી રાઉન્ડ ખૂબ સારો જાય એવી આશા સાથે, એવી પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.